હું લાવી?
હું તમને નહીં દઉં, મારી હાટું લાવી.
હું લાવી?
ઈ હું ન કહું.
તારી આંખમાં કરી નાખ એ ભાઈ, નખરા નહીં હો, પછી વધારે લાગી જાય, પટી શકું છે.
તમને હું માર્યું?
મારું બહુ ગમે મારું કેમ છે તો કેરીઓ કઈ લેવા?
આ કેરીઓ છે કે કેળા?
કેરીઓ છે હવે.
હરખું જોવો.
કેરી છે કાશી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં રહીશો. હું પણ મજામાં છું. જો આ ચેનલમાં નવા આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ. અને સેજલ આજ પહેલી વાર માર્કેટમાં ગયેલી છે, જોઈએ આપણે હું હું લાવે આગળ. કેવું નહીં ગયા, આજ મારા મમ્મીને લઈ ગયા છે, રહી છે, એટલે સેજલ જે બકાલો લેવા કોઈ જ નહીં, આજ પહેલી વાર જ જી. તો સેજલ બકાલો લઈને આવે છે, જોઈએ હું હું લાવી આગળ.
લે લે, હું કરો?
આવી ગયા લાગે મેડમ.
યસ.
હું હું લાવી?
હું તમને નહીં દઉં, મારી હાટું લાવી.
હું લાવી?
ઈ હું ન કહું.
દેખાડ તો ખરી પણ. આજ તો પહેલી વાર છે.
આ મને કારેલા બહુ ભાવે.
આજ તો પહેલી વાર માર્કેટમાં જે કેવો અનુભવ છો?
મજા આવી.
હે?
કેળા કાંઈ નહીં મળે હો, મારે હાટું લાવી આ કેળા.
હા, તારે હાટું જ છે બધું, તારે હાટું જ તે છે બધું.
કેરી.
કેરી લાવી હે?
અટ્ટાની પાણીપુરી.
ઓ વાવ.
આ પાણી ને એવું તમને કાંઈ નહીં મળે, બધું મારું છે, ભાગો.
બકાલ હું લાવી તો કે ખાવાનું દેખાડી દીધું તે.
કારેલા લાવી.
અરે યાર,
ઈ મજા આવે.
હાલો પાણીપુરી આપો, હાલો ખાઈ લે હાલ.
એવું છે, કેરી બેરી નહીં મળે, મુક્તિ આવું. આ કોઈને ન મળે, મારે હાટું લાવી.
એ તારે એકલીને ખાવાનું હતી?
હા, મારે એકલીને હું જ લેવા ક્યાં.
એ કાંઈ લપ નહીં કરવા, પેલા પાણીપુરી આપ, પછી ક્યારે છે કેરી ખાઈ હાલ.
હા.
હાલ હાલ ચાલ ખાલ.
હા, હું હતાડતી આવું.
હતાડવાનું થોડો હાલે કાંઈ, તું રાવણ થોડો છો ઘરનો કાંઈ. હાલ કઈ ઉતાવળ રાખ, મને પાણીપુરી ખાવાનું મન થયું છે. પવનને ગાવરી રહ્યા.
હતાડવા ગયા ને કે તમારે લેવા પા અમારા ભાગમાં કાંઈ રહેવાનું તે ખાઈ જાય બધું.
હાલો તો સેજલ લાવી છે પાણીપુરી.
મને બહુ ભાવે. ખાવી છે?
મોઢે નો તોડાયેલી.
આપણે બેન તો હાલે. જો ખાવા મળો, ભીડ ઉઠશે નકર.
ઘરમાં રાખવાની હતી રોગી.
ખાવા મળો ની હવે. હું ખોટવાડ દેવા બધી.
કુતરાવ કરો.
મને આવું જ ભાવે.
મારે ખાવાનું છે.
બે તું ખા દે.
હા, યામ ની
સમજીતા પડી.
ઓલા પર ભાણે પૈસે લઈ આવો. તો મારી પાણીપુરી બધી ખાવા મીડ્યા. મારી હાટું લાવું તો બધું ખાઈ જાય. હું તો આવો સૂંદો કર્યો, આવો સૂંદો. હવે એમાં પાણી નાખશે આપણે.
તમને છોકરીને પાણી ભરીને તમે ગાંડી છે ને પાણીપુરી પાડીને તો
પાણીપુરી એક એવી વ્યસન છે ને, એ છોકરીઓ કોઈ ભૂલી જ ન શકે. ખાવી એટલે ખાવી. એ છોકરીઓની ફેવરેટ વસ્તુ છે પાણીપુરી. પાણીપુરી એક વ્યસન છે છોકરીનું.
તમારે વ્યસન હોય,
શું હોય જતો કેવું કરીને ખાય આમ જોવો તો, જતો.
તમારે બીજા બધા વ્યસન હોય. એ જ મજા આવે.
આને શું કહેવાય આપણે ખાતા?
સુરણ સુરણ સુરણ.
સુરણ.
પણ ના, આપણને આ પાણી નો નાખ દો.
કોરું આપે, કોરું.
હા.
એવું જ બનાવવાનું હોય. તમે પાણી નાખ્યું. આમ હોય કે આમ ભરાય એવા, હે? તો આમાં અંદર આપણે ગાંઠિયાને એવું મસ્ત ભરી શકીએ.
શીણા લોટ ભેર તો મજા આવે આપણે તો.
શીણાના લોટમાં ધરાય ન મને ગાંઠિયા ભરેલા હોય, પછી ટમેટું, ડુંગળી ને લસણ ને એવું ક્રેશ કરી ને ગ્રેવી શેડવી, પછી કારેલા બાફી ને એમાં અંદર બધું ગાંઠિયા ને એવું મસ્ત બધું ભરી પછી બનાવવાનું. મને એ ભાવે.
આ કોની પાસે લાવ્યા?
એટલે એના હોય કેટલા વેસવા વાળા.
મસ્તી ના છો પણ
મને લેતા આવડે ને બહુ. જો આવા જ લવાય તો આમાં અંદર કંઈક ભરાય.
બે નાના લાવવાના હતા.
નાના ન હોય, આવડા હોય તો જ બટકા હારા થાય.
એમ નહીં, 100 કારેલા તો આવવા જોઈએ ને. કેટલા? 500 કિલો છે.
500. તો આ વજન કેટલો છે આમ જોવો તો.
એમ નહીં તો બધાને કંઈક આવી જાય એમ કહું.
બીજું હોય જ બનાવવાનું છે બે શાક.
બીજાનું બનાવવાનું છે?
બીજું કાંઈક કરશું.
કોને હાટું?
કપીભાઈને ટિફિન લીધા છે ને એના હાટે. હવે આને છે કે કુકરમાં મીઠું ને ગોળ નાખીને બાફ નાખવાના એટલે કડવા.
એ મારા કાંઈ નહીં સાંભળવું, એ મારે સાંભળવું. તમારે જેમ બનાવે એમ બનાવો. કડવું ન લાગવું જોઈએ, બીજું કાંઈ નહીં.
કારેલા તો કડવા હોય કે ગીળા લાગે?
તોય
મને તો કારેલું બહુ ભાવે.
તમને કારેલા કડવા લાગે કે નહીં લાગતા? તમને કારેલા ભાવે?
મને તો બહુ ભાવે, બહુ ભાવે કારેલા. આ વાવાઝોડું આવવાનું એવું લાગે આમ તો. જો પાડી દે પણ શીખવું
પેલા કુંડા બાંધેલા છે એ પડી રહ્યા.
ઈ તો ન પડે, મેં વાળે ફિટ કરેલા.
એક નારો ને કાગડો સાખું ઘોકાઈ દે.
તારી આંખમાં કરી નાખે એ ભાઈ, નખરા નહીં હો, પછી વધારે લાગી જાય, પટ્ટી સાકું છે.
તો મને ઓલા માર્યું.
મારું બહુ ગમે મારું કેમ.
ઘોકાઈ દે, ઘોકાઈ દે આગળ.
જો જો તો કેમ કરે, કેમ કરે, આમ કરે કે વરે રે. હા,
મારી દે આગળ.
કે છે તો લોહી કાઢી નાખશો.
આઘારો ના કાગડે નાખી દે આગળ.
એમ.
સાળો નહીં કરવાનો.
સારો કરો તો મૂકી દેવા વાળા એ નથી કે.
આજ રાતે વાવાઝોડું આવે છે, કેમ લાગે?
ખબર નહીં હોય તો ફોટો જોયો તો મેં અંબાલાલ પટેલની આગાહી હોય એવું.
આંબાલાલ પણ વાવાઝોડા જ કાઢે રાખે.
એ થોડો કાઢે કે બસારો ખાલી તો છે તો કેરી કઈ લેવા.
આ કેરીઓ છે કે કેળા?
કેરીયું છે હવે.
હરખું જોવો.
કેરી છે કાશી.
કેળા છે આનો, દેખાય? કેળા કહેવાય આને.
કમેન્ટ કરજો, કેરીયું છે કે કેળા છે?
કેળિયું ન કહેવાય, કોઈક દાંત કાઢશે તમારા. કેળા કહેવાય આને.
કેરીયું છે હવે. છે કેરી થઈ ગઈ.
કે ઈ કેળા કહેવાય, કેરી નહોતી.
કાશી કેરી હતી ખાલી.
હું
કેરી હતી હવે.
કેરી નહોતી, બીજી તરહના કેળા હતા કંઈક.
એવા કેળા હોય?
હા.
હું તો મિત્રો તમે કમેન્ટ કરજો આ વખતે.
બતાવું બતાવું.
બતાવવું નહીં. મેં કાલ જોઈ તો કેરી હતી હવે.
કેળા હતા, કેળા.
તમારી માથે પડી આમ તો.
કેળા હતા.
મિત્રો મને ખબર નથી હું તે, તમે કમેન્ટ કરજો. કદાચ કેરી હતી. હા,
કેરી નહોતી, કેળા હતા. ઓલા લીલા આવે આપણા આમ ઓલા બેઠલા ઘાટના.
એવા કેળા ન હોય.
ઉભા રહો, બતાવું.
બતાવવાની લે લે.
બતાવું ખમા તો જ તમને વિશ્વાસ આવે.
મને તો મિત્રો કેરી લાગી હો, તે કેળા હતા. લેવા જઈએ છે બતાવવા ઘડી. અરે બધું ન લાવવાનું હોય અહીંયા. તો મેડમ લઈ આવ્યા છે કેરી.
કેળા, કેરી નહીં. તમને વિશ્વાસ ન આવે ને એટલે હું બતાવી દઉં.
બા પાકી ગઈ કેરી તો.
આને શું કહેવાય? એ કે કેરી છે. આ કેળા કહેવાય. શું કહેવાય? કેળા. કેરી કહેવાય. આ ગાંડીના છે.
આ જે હોય તમે કમેન્ટ કરજો મિત્રો હું છે ને. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. બાય. બસ.